Navsari બંદર રોડ પર આવેલા અખિલ વિશ્વ ગાયત્રી પરિવાર Navsari ગાયત્રી શક્તિપીઠમાં ગુરુપૂર્ણિમા ઉત્સવની ધામધૂમપૂર્વક ઉજવાયો હતો. Navsari બંદર રોડ પર આવેલા ગાયત્રી શક્તિપીઠમાં આજે ગુરુ પૂર્ણિમા ઉત્સવના ભાગરૂપે અખંડ જાપ તેમજ ગુરુ પાદુકા પૂજન અને પંચકુંડી ગાયત્રી યજ્ઞ યોજવામાં આવ્યો હતો, જેમાં ગાયત્રી પરિવારના પરિવારજનો ખૂબ મોટી સંખ્યામાં પૂજન, દર્શન, અર્ચનનો લાભ લીધો હતો. આજના પ્રસંગે સંયોજક દક્ષિણ ગુજરાત પ્રભારી હિતેશભાઈ દેસાઈ આવનાર બે હજાર છવ્વીસ શતાબ્દી વર્ષ હોય અંગે ગાયત્રી પરિવારના સભ્યોને માહિતી આપી હતી. યુવા પ્રભારી ભાવેશભાઈએ પણ હરિદ્વાર શાંતિકુંજના આગામી કાર્યક્રમો વિશે પરિવારજનોએ કરવાના કાર્યક્રમની વિગતો આપી હતી. આજે યોજાયેલા પંચકુંડી ગાયત્રી યજ્ઞનું કાર્ય ગાયત્રી શક્તિપીઠ નવસારીના બિપિનભાઈ ઉપાધ્યાય દ્વારા કરવામાં આવ્યું હતું. ગુરુ પૂર્ણિમા ઉત્સવને સફળતા આપવામાં ટ્રસ્ટીઓ ભરતભાઈ પરીખ, નરેન્દ્રભાઈ, ભાવેશભાઈ અને અન્ય કાર્યકરોનો સહયોગ પ્રાપ્ત થયો હતો. ગાયત્રી પરિવારના ભક્તજનો ભક્તિભાવપૂર્વક દર્શન, પૂજન, અર્ચનનો લાભ લીધો હતો. Bureau report, N T C News, Navsari.